વિસાવદરમાં આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રીએ અપક્ષ ઉમેદવારી કરી અને પાર્ટીમાંથી આપ્યું રાજીનામું. Story report by Haresh Mehta, Visavadar.
Gopalbhai ઇટાલિયાના કહેવાથી થયેલું. છેલ્લી ઘડીએ ભૂપતભાઈ ભાયાણીએ ભાજપમાં જવાનું નક્કી કર્યું અને જે આમ આદમી પાર્ટીના કાર્યકરો હતા એમણે ભૂપતભાઈનો સાથ છોડ્યો, કારણ કે એ આદેશ ગોપાલભાઈનો હતો અને એ લોકો કોઈ ભૂપતભાઈ સાથે ન ગયા. એટલે આડકતરી રીતે નહીં પણ સીધી રીતે કહું તો ભૂપતભાઈ ભાયાણીને આમ આદમી પાર્ટીમાંથી ધક્કો મારીને ભાજપમાં કાઢનાર સ્વયં ગોપાલભાઈ ઇટાલિયા જ છે. મારું નામ હિતેશ પ્રેમજીભાઈ વઘાસિયા.
તમે આજે આમ આદમી પાર્ટીના હોદ્દેદાર હતા અને તમારે પાર્ટી છોડી અને અપક્ષ ઉમેદવારી કરવાનું કારણ શું?
કારણ અચાનક કંઈ હોતું નથી. તમે પણ જાણો છો અને વિસાવદર વિધાનસભાની જનતા પણ જાણે છે કે હું છેલ્લા પાંચ છ વર્ષથી સતત આમ આદમી પાર્ટીમાં એક સંનિષ્ઠ કાર્યકર્તા તરીકે દિવસ રાત જોયા વગર લોકોના કામ કરતો હતો અને પાર્ટીને મોટી કરવામાં અહીંયા મારો સિંહ ફાળો હતો. પરંતુ સતત અવગણના અને ઉપેક્ષાઓના લીધે તેમજ અમુક લોકોને ભ્રમિત કરવાની અને બે પાંચ લોકોની આર્થિક મહત્વકાંક્ષા અને રાજકીય મહત્વકાંક્ષાને સંતોષવા માટે ગુજરાતના હજારો યુવાનો સાથે જે ખિલવાડ કરવામાં આવી રહ્યો છે, આ તમામ બાબતોની મને જાણ થતાં મેં એવો નિર્ણય કર્યો છે કે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી અને હું અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડીશ અને મને વિશ્વાસ છે કે મારા સોળ નંબરના ક્રમ નંબર ઉપર બેટરી ટોર્ચના નિશાન ઉપર મત આપી લોકો મને વિજય બનાવશે.
તમે બે હજાર બાવીસની ચૂંટણીમાં ટિકિટની વહેંચણી થઈ હતી એવું તમે તમારા પીસીમાં કહો છો, તો એ વાત સાચી છે?
ભાઈ, હું કહું છું ને તમે સાચું માની લ્યો, એના કરતાં તમે એક કામ કરો, ખુદ જ તપાસ કરો. જુનાગઢ જિલ્લાની અંદર પાંચ વિધાનસભાઓ આવે છે. પાંચ વિધાનસભામાંથી જુનાગઢની કઈ વિધાનસભામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ટિકિટ આપવામાં આવી? એક પણ નહીં. ત્રણ ભાજપમાંથી આવેલા ઉમેદવારોને ટિકિટ આપવામાં આવી અને બે કોંગ્રેસમાંથી આવેલા ઉમેદવારોને ટિકિટ આપવામાં આવી. એ ઉપરાંત હું ખાલી જુનાગઢ જિલ્લા પૂરતી વાત નથી કરતો, આખા ગુજરાતની અંદર તમે જ્યાં કોઈ વિસ્તારમાં રહેતા હો, આ મીડિયાના માધ્યમથી મને સાંભળતા હો, તમે ખુદ તમારા દિલ ઉપર હાથ રાખી અને તમારી પોતાની અને તમારી આસપાસની વિધાનસભાઓ ઉપર નજર કરજો કે ત્યાં કોણ લોકો મહેનત કરતા હતા, કોણ પાર્ટી માટે કામ કરતા હતા અને કોને ટિકિટ આપી દેવામાં આવી.
હવે અત્યારે જે હાલમાં આમ આદમી પાર્ટીના કેન્ડિડેટ છે તે પોતે સનાતન વિરોધી નિવેદન કરી ચૂક્યા છે, તો એને લોકો સ્વીકાર છે કે તમને લોકો સ્વીકાર છે, તમે શું લાગે છે?
સનાતન વિરોધી નિવેદનની વાત ખાલી એટલી નથી. ગોપાલભાઈ ઇટાલિયા આ વિસાવદર વિધાનસભામાં આવી લોકોને સતત ભ્રમિત કરી રહ્યા છે. સૌથી પહેલો અને મહત્વનો મુદ્દો એ છે કે ગોપાલભાઈ ઇટાલિયા અહીંયા આવીને બધાને એમ કહે છે કે હું ખેડૂત પુત્ર છું, ખેડૂત પુત્ર છું, પરંતુ નથી એમના નામે કે નથી એમના મમ્મી પપ્પાના નામે ક્યાંય પણ ખેતીની જમીન, અને એફિડેવિટમાં પણ એમણે એવું જ સ્વીકાર્યું છે. તો એમના નામે કે એમના મમ્મી પપ્પાના નામે જમીન ના હોય તો એ ખેડૂત પુત્ર કઈ રીતે કહી શકાય? મારા મામાને સુરતમાં ઉદ્યોગો હોય, ફેક્ટરા હોય તો હું ઉદ્યોગપતિ ન કહી શકાવ. રહી વાત બીજી, ગોપાલ ઇટાલિયા જે અત્યારે એવું કહે છે કે હું લોકોનો અવાજ બનીશ, હું લોકો માટે સતત બોલીશ, તો જે રીતે સનાતન ધર્મની વિરોધમાં ગોપાલભાઈ ઇટાલિયા ભાષણો આપતા હતા, કથાકારોને જે રીતે બેફામ વાણી વિલાસ કરતા હતા અને પોતાના રાજકીય લાભ માટે અત્યારે તમે જુઓ તો સનાતન ધર્મની વિરુદ્ધમાં બોલવાનું બંધ તો કરી દીધું, પરંતુ સાધુ સંતોના ચરણે પણ મીંડા જવા, મંદિરોમાં દર્શને મીંડા જવા, તો જેમ અત્યારે સનાતન ધર્મની વિરુદ્ધમાં બોલવાનું બંધ કરી દીધું એમ ભવિષ્યમાં પોતાનો રાજકીય લાભ ખટાઈ જશે કે રાજકીય રાજકીય લાભ મળી જશે એટલે એ લોકો લોકોના મુદ્દે પણ બોલવાનું બંધ કરી દેશે. ત્રીજો મુદ્દો, કતારગામ એ લડ્યા તો કતારગામમાં તો એમણે એક પણ વાર એમના ભાષણમાં એમ નથી કીધું કે હું ખેડૂત પુત્ર છું. કતારગામની ચૂંટણી હાર્યા પછી ત્યાંના કાર્યકરો કે ત્યાંના મતદારો માટે એક પણ પ્રશ્ન ઉઠાવ્યો નથી. તો કઈ રીતે આપણે માનવું કે એ લોકોને ભ્રમિત નથી કરતા? અત્યારના ખેડૂતોને જે મુદ્દાની વાત કરે છે તો એમનું મૂળ વતન ભાવનગર છે, ત્યાંના ટીંબીના એ વતની છે, તો આ ભાવનગર કે ટીંબીની આસપાસના ખેડૂતો માટે એમણે ક્યારે પ્રશ્ન ઉઠાવ્યો? આજ સુધી એમણે ખેડૂતો માટે પ્રશ્ન ત્યાં નથી ઉઠાવ્યો. એમના મૂળ વતનમાં, એમની જન્મભૂમિમાં રોડ રસ્તાના પ્રશ્ને ત્યાં ક્યારેય લડત નથી આપવામાં આવી. અહીંયા આવીને એમને બધું દેખાય છે કે ભાઈ અહીંયા રોડ રસ્તા સારા નથી, તો ભાઈ તમે તમારા વિસ્તારમાં પહેલા કરાવડાવો ને. એટલા માટે મને ભરોસો છે કે હળાહળ જૂઠું બોલે છે. બીજી તરફ હું અહીંનો સ્થાનિક ઉમેદવાર છું, શિક્ષિત છું અને સતત લોકોની વચ્ચે રહેનાર વ્યક્તિ છું. લોકો મને ઓળખે છે, હું લોકોને સારી રીતે ઓળખું છું. અમે બધા લાગણીથી જોડાયેલા છીએ અને એટલા માટે મને ભરોસો છે કે વિસાવદર વિધાનસભાની જનતા મારા ઉપર વિશ્વાસ મૂકી અને મને જીતાડશે.